હું અમારા એક શાકવાળાનો દાખલો આપું.
હા.
એમને ત્રણ દીકરા, રેગ્યુલર ત્યાંથી શાક લઉં અને એ ત્રણેય દીકરા ત્યાં જ હોય.
હમ. હા,
કંઈક 17 વર્ષથી 20-22 વર્ષ સુધીમાં ત્રણેય આવી જાય.
બરાબર.
એ ચારેય જણા એક સાથે કામ કરે.
હમ.
એટલે મેં એક દિવસ પૂછ્યું કે તમે પેલા આમને કંઈ ભણાવ્યું કે નહીં?
એમ જ વાત કરી.
હા, મેં કીધું આ ત્રણ દીકરા અહીં કામ કરે છે. તો મને કે અરે બેન શું વાત કરું, મેં કાંઈ બાકી નથી રાખ્યું એમને કહેવામાં.
અચ્છા.
મેં એની પાસે બહુ મહેનત લીધી ભણાવવાની. મેં કીધું શું કરતા?
હમ. હમ.
મને કે કસમથી હું એમને રોજ કહેતો કે ભણો ભણો ભણો,
હા. <laughs>
નહીંતર મારી જેમ આ દુકાનમાં બેસવાનો વારો આવશે.
અચ્છા, એટલે એમણે એ મહેનત કરી છે.
એ કે એકે દિવસ મેં એમને છોડ્યું નહોતું, કહેવા માટે છોડ્યું નહોતું કે ભણો ભણો ભણો.
પણ કહેવા માટે છોડ્યું નહીં. હમ.
પણ એ કે એમણે સાંભળ્યું જ નહીં. અને જો હવે એમ કે આ દુકાને બેસવાનો વારો આવ્યો છે.
આવે. હમ.
એમને એમ લાગતું હતું કે એમણે બહુ જ મહેનત લીધી, મહેનત કરી.
એ મહેનત કરી એમ.
પછી એમાં હજી આગળ શું સરસ થયું એ કહીશ તમને.
હમ.
અને એક બીજા ભાઈને હું ઓળખું, એક બેંકમાં ક્લાર્કની પોઝિશન ઉપર.
અચ્છા. હમ.
ભાઈ હોશિયાર પણ ક્લાર્ક હતા.
હમ. હા.
એટલે એક વખત આમ જ વાત નીકળી ને, મેં કીધું તમે તો ઘણા હોશિયાર છો એમ.
હમ.
એ કે શું કરું, સંજોગો એવા હતા ને તો ભણી ના શક્યો અને છૂટી ગયું.
હમ. અચ્છા.
પણ એ કે બેન હું મારા દીકરાને તો બહુ ભણાવવાનો છો. મેં તો બહુ જ સરસ.
હમ. હમ.
પછી મને થોડા વર્ષ પછી મળ્યા અને ત્યારે વાત જાણવા મળી કે શું થયું એનું.
હા. હમ. અચ્છા.
કે મેં મારા દીકરાને સમજાવ્યું હતું કે બેટા જો હું મારી આ પરિસ્થિતિ છે, હું ભણી ન શક્યો અને આમ છું, પણ હું તને અમારા બેંકના મેનેજરની મોટા સાહેબની વાત કરું.
હમ. હમ. હમ.
આ ભાઈ છે સૌથી મોટી એક શાખા, એ જે મેઇન બ્રાન્ચ હોય ને એમાં કામ કરતા હતા.
બ્રાન્ચ, હા, ત્યાં હશે. બરાબર.
અને ત્યાંના મેનેજર તો બહુ મોટી પોસ્ટ ઉપર.
હમ.
એ કે એની જેવા તારે થવું હોય, એમને બધા જે રીતે સર સર કરે, એ મોટા મોટા નિર્ણયો લે, એમની ગાડીમાં જાય, તને એવી સરસ જિંદગી જોતી હોય ને તો એક વખત સિરિયસ થઈને આ થોડા વર્ષ આપણે બેટા ભણી લેવું જોઈએ.
હમ. માન આપે, હા. હમ. હમ. બરાબર છે.
એ તું કહીશ ને હું તારી સાથે બેસીશ, તને કંપની આપીશ, આપણે ચાલવા જશું સાથે, તું મને તારી ભણવાની બધી વાતો કરજે, તને જ્યાં જરૂર હોય ને ત્યાં હું તારી સાથે રહીશ.
વાતો, હા. હમ.
એટલે મેં કીધું આ તો બહુ સારું કહેવાય. એટલે મને કે બેન એટલું નહીં, હું તો એમને મારા એ સાહેબને મળવાય લઈ ગયો હતો દીકરાને.
અચ્છા. હા.
દીકરો એને મળ્યો ને એટલે એને એ સપનું આંખમાં ઊભું થયું કે હા, આમની જેવું હોય તો કેટલી મજા આવે.
હમ. બરાબર છે. હમ.
અને ઓલા સાહેબે કીધું કે તું મહેનત કરીશ ને બેટા તો તું બહુ આગળ વધીશ.
હમ. આગળ બરાબર છે.
એ જ દિવસે એ દીકરાના આંખમાં એ સપનું આવી ગયું અને એના પપ્પાએ એને પોષા કર્યું.
બેસી ગયું, બરાબર. હમ.
એટલે મેં કીધું અચ્છા અચ્છા, તો એ હવે શું કરે છે? તો કે ભગવાનના આશીર્વાદથી એ કે હું તો આ રિટાયર્ડ થવા આવ્યો.
હા.
એટલા વર્ષો પછી અમે મળી રહ્યા હતા કે પણ એ જ બેંકમાં અત્યારે મારો દીકરો મેનેજર છે.
અચ્છા. ઓહ, બહુ જ ફાઇન.
એ કે દીકરા, હા, એ કે ખરેખર એને એવું કરીને બતાવ્યું કે
બહુ સરસ. એ વસ્તુ એ છોકરાના મગજમાં ઘૂસી ગઈ અને સાથે એના પપ્પાએ પણ એટલો જ ભોગ આપ્યો.
હા, ભોગ આપ્યો કરતાં એને એનો સાથ આપ્યો, એટલો એટલો સાથ આપ્યો.
એ રીતનું ટ્રીટ. હમ. સાથ આપ્યો, હા.
એટલે જે પેરેન્ટ્સનો રોલ છે ને એ આવો ન દેખાયો કે એને કારણે જે એ બાળકમાં એક જે બેસી ગયું ને, એક જવાબદારી પણ ઊભું થયું અને એને એક સમજણ ઊભી થઈ એમ.
હા. હમ. હા. હમ. સમજણ ઊભી થઈ.
અને આવું થાય ને પછી બાળકની પાછળ રોજે રોજ પડી રહેવાની જરૂર પેદા નથી થતી, એને ખ્યાલ આવી જતો હોય છે.
બરાબર. હમ.
એટલે મા બાપે આ વસ્તુનું આમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ધ્યાન. એટલે મારે પણ એ જ રીતે બરાબર પાછળ નથી પડવાનું.
ચોક્કસ. <laughs> જરાય જ નથી પડવાનું, એની ફ્રેન્ડ થઈને રહેવાનું છે.
બરાબર. ફ્રેન્ડ થઈને. હમ.
એને આપણે કાન આપવાના છે, મતલબ એને જ્યારે જ્યારે વાતો કરવી હોય ત્યારે આપણે બહુ શાંતિથી એને સાંભળવાની અને એ શું અંદરથી કહેવા માગે છે એ સમજીને જ એનો રિસ્પોન્ડ કરવો.
હમ. સાંભળવાનું. હા.
ઘણી વખત બાળકને કેવું હોય છે કે ખાલી ખાલી થવા માટે ઉભરો ઠાલવવા વાતો કરવી છે, એને કંઈ તરતને આપણા સલાહ સૂચન નથી જોતા હોતા, એને એની ખબર જ છે કે એણે કરી લેવાનું જ.
હમ. નથી જતા, હા. બરાબર. કરી લેવાનું છે. એટલે આજથી મારે પણ તમારું જે ખરેખર મને આ બહુ ગાઈડન્સ ઉપયોગી થશે તમે જે વાત કરીએ, કારણ કે હાલમાં હું પણ એ જ દોરથી ગુજરી રહી છું.
હમ. સાચી વાત છે.
એટલે આ પણ મારે ઉતારી અને એ જ રીતે કરવું પડે.
મારે સેમ થતું હતું કે બંને દીકરા જ્યારે, અને બંને વચ્ચે એક જ વર્ષનો ફેર હતો ભણવામાં, એટલે મને તો નોનસ્ટોપ સ્ટ્રેસ રહેતો હતો કે બોર્ડનો ને એક્ઝામનો.
અચ્છા. હા. સ્ટ્રેસ રહે. હમ. હમ.
થોડી વાર એમ થાય ને આ કેમ બેઠો છે, વાંચતો નથી, આ કેમ અત્યારે મોબાઈલ લઈને બેઠો છે, અથવા તો અત્યારે એને ચાલવા વયો ગયો છે.
હમ. હમ. હા.
અને પછી રહેવાય નહીં, એટલે કહેવું જ પડે કે 2 વર્ષ ભણવાના છે, 2 વર્ષ સરખું ધ્યાન રાખો, બધું ભણી લો, પછી આખી જિંદગી જલસા જ છે ને.
ભણવાના છે, હા. હમ. હમ.
પણ છોકરાઓ એની રીતે કરતા જ હતા. મને એમ થતું હતું કે ભાઈ એ લોકો ઊભા જ ના થવું જોઈએ.
કરતા હોય, હા. હમ. હા. ના, એટલે એ તમારા જ અનુભવ પરથી મારે શીખી અને હવે એ રીતનું છોકરાઓ સાથે.
હા, અને એમાંથી હું પણ શીખી કે સૌથી કારણ કે હું આવું કરતી ને એમાં દર વખતે એવું થતું કે છોકરાઓને આગળ બગડતું.
હમ. હા.
એમ નાનો દીકરો હતો ને એને તો અંદરથી બહુ જ વાંધો આવે, એટલે એ તો ભણતો એ નહીં એ મૂકી દે, અને હું સમજી જાઉં કે આ દિવસ એનો નકામો ગયો.
ગયો, હા.
પણ હા, એને બહુ જ ગુસ્સો આવતો, અથવા ઊંઘી જશે, ઊંઘ વધી જાય, ઓલું 6 કલાકમાં ઉઠી જતા એને બદલે 9-9 કલાક સુધી સૂયા કરે.
બાળકોને થાય. હમ. હા. એક્ઝેક્ટલી. હા, ઊંઘ વધી જાય. કોક દિવસ જો વાંચી કાઢ્યું વધારે તો બીજા દિવસ પછી
ને હું જે દિવસે બોલી કરી હોય ને ત્યારે તો એને બંનેને બંનેને વાંધા પડે જ પડે.
એ દિવસ ખાસ. હમ.
એટલે મને સ્પષ્ટ ખબર પડી કે આપણો મેઇન રોલ છે ઘરનું વાતાવરણ હળવાશભર્યું રાખવું, એ લોકો ફોકસ રહી શકે, પોઝિટિવ બની શકે, એમને જે કરવાનું છે એની માટે.
હળવશ. બરાબર. હમ. ધ્યાન કેન્દ્રિત કરી શકે એનું.
હા, એ જે સૌથી મહત્ત્વની વસ્તુ છે.
એ આપણે એને માહોલ પૂરો પાડવો પડે.
અને એક્ઝેક્ટલી એ માહોલ પૂરો પાડવો ને એ જ આપણો મેઇન રોલ છે.
હમ.